હેલો મારી foodie ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે પહોંચી ગયા છે વેરાવળ સોમનાથની અંદર. અહીંયા મસ્ત મજાનો આપણે શેરડીનો રસ પીવાનો છે, એટલે કે રંગીલા રસની અંદર આવ્યો છું. અહીંયાનો રસ એટલો બધો પ્રખ્યાત છે મિત્રો કે અહીંયા એકદમ પેલા રસ કાઢે પછી એને ફીણા હોય ને ફીણા કાઢી નાખે છે ભાઈ. ફીણા રસમાં બિલકુલ નથી નાખતા અને ઉપરથી ખાસ કરીને પાઇનેપલ નાખીને આપવામાં આવે છે, પાઇનેપલના ટુકડા અને બરફ પણ તમારે જાતે જ નાખવાનો રહે છે. તો આ રસની કિંમત શું છે, લોકેશન શું છે, પૂરી માહિતી અંદર જઈને ભાઈ પાસે લેવું. હાલો વિડીયોને આપણે કરીએ સ્ટાર્ટ ને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
સોમનાથની મેન પ્યોર આઈટમ રેડ હોની ડીપલ, એકવાર ખાઓ એટલે 50 વાર લેવા આવો, એ અમારી જવાબદારી ને અમારી ગેરંટી સાહેબ.
તો ફાઇનલી મિત્રો, રંગીલા રસના ઓનર છે આપણી સાથે. ભાઈ, તમારું પેલા નામ કહી દો.
મારું નામ છે મોહમ્મદ અલ્ફેઝ ભાદરકા. અમે રહે છે ગીર સોમનાથ જિલ્લાના અંદર ને સોમનાથ મંદિરના સર્કલની સામે જ આપણી દુકાન છે, rangila ras કરીને છે. શેરડીનો રસ છે પાઇનેપલ મિક્સ સાથે, એક ગ્લાસ 15 રૂપિયાનો છે.
અને આપણું ટાઈમિંગ શું છે?
એનું ટાઈમિંગ છે સવારે 10થી લઈને રાત્રે 11 વાગ્યા સુધીનું.
બરાબર. અને સોમનાથ મંદિર સર્કલની એક
સોમનાથ મંદિરના ગેટની સામે જ આપણી દુકાન છે, એક્ઝેક્ટ શંખ સર્કલ છે એની સામે જ છે Rangila Ras centre.
બરાબર, Rangila Ras Every day ખુલ્લી.
એવરી ડે ખુલ્લી.
Thank you.
Welcome.
સૌપ્રથમ મિત્રો શેરડી રહીને શેરડીનો રસ કાઢવામાં આવી રહ્યો છે, જોઈ શકો છો. અને તમારી સામે જ લાઈવ સખત ને સખત રસ કાઢવામાં આવશે અને તમને પીવડાવવામાં આવશે. અને સખત રસ અહીંયા નીકળતો જ રહેતો હોય છે. અને અહીંયા સૌપ્રથમ રસ આવ્યા પછી એક વખત મિક્સરની અંદર ગ્રાઇન્ડ કરવામાં આવતું હોય છે. જોઈ શકો છો તમે, મિક્સરની અંદર ગ્રાઇન્ડ થઈ રહ્યું છે, જેથી કરીને એકદમ સ્મૂથ બની જાય.
મારો પૂરા ભાઈ.
ત્યારબાદ એને ઉતારી અને એને હલાવવામાં આવતું હોય છે અને એના અંદરથી ફીણા કાઢી લેવામાં આવતા હોય છે. એકદમ મિત્રો ફીણા નાખવામાં નથી આવતા. અને ત્યારબાદ ગ્લાસ ભરવામાં આવે છે, જોઈ શકો છો તમે. ગ્લાસ પણ એવા નહીં, ગ્લાસ પણ મોટી સાઈઝનો છે અને ઉપરથી પાઇનેપલ પણ નાખશે આગળી ભાઈ. તો જોઈ શકો છો, હવે પાઇનેપલના ટુકડા કરીને રાખવામાં આવે છે અને એક એક ચમચી બધા ગ્લાસની અંદર નાખવામાં આવતા હોય છે પાઇનેપલ, કારણ કે ઘણી વખતે પાઇનેપલ ક્રશમાં જ નાખવામાં આવતા હોય છે, પરંતુ અહીંયા ઉપરથી નાખવામાં અને બરફ પણ તમારે જાતે જ નાખવાનો રહેશે, જોઈ શકો છો તમે. અને મોટી માત્રામાં લોકો આ રસને એન્જોય કરતા હોય છે.
જો તમે સોમનાથ આવેલા હોય તો ઘણા લોકો આ લોકોનો રસ ટેસ્ટ કરતા હોય છે. ઝાઝી માત્રામાં સખત ને સખત ગ્લાસ ભરાતા હોય છે, સખત ને સખત શેરડીનો રસ નીકળતો હોય છે અને ગ્રાઇન્ડિંગ તમારી નજર સામે જ થતું હોય છે.
આ બાજુ આવો ભૂરાભાઈ.
અને આ ભાઈને અમે પૂછશું કેવો લાગ્યો રસ, તો એ ભાઈ પોતે જવાબ આપી રહ્યા છે, મસ્ત છે, ક્રીમી રસ હોય છે.
અને સોમનાથની main pure item red honey Dimple, એકવાર ખાઓ એટલે 50 વાર લેવા આવો, એ અમારી જવાબદારી ને અમારી ગેરંટી સાથે.
અને મિત્રો, જો તમે પાર્સલ લેવા માંગતા હોય તો પાર્સલ પણ ભરી આપવામાં આવતા હોય છે. જોઈ શકો છો, આ રીતે પાર્સલ ભરી દેવામાં આવે છે પ્લાસ્ટિકની બેગની અંદર. સોમનાથ મંદિરથી વેરાવળ જતા તમામ ટુરિસ્ટો અહીંયા સ્ટે કરતા હોય છે અને તો પોતે રસનો લાભ લેતા હોય છે. જોઈ શકો છો તમે, ઘણા લોકો રસ ટેસ્ટ કરી રહ્યા છે. કારણ કે મિત્રો, 15 રૂપિયામાં રસ એટલો બધો આપવામાં આવે છે કે તમારું પેટ ભરાઈ જાય છે, કારણ કે એક જ ગ્લાસથી ઘણા બધા લોકોના પેટ ભરાઈ જતા હોય છે, કારણ કે એટલો મોટો ગ્લાસ આપવામાં આવે છે અને ઉપરથી પાઈનેપલ. અને લોકો રસનો આનંદ સખત ને સખત માણતા રહે છે અને એ લોકો રસ કાઢતા જાય છે અને આપતા હોય છે રસ.
તો ફાઇનલી મિત્રો, આપણી પાસે આવી ગયો છે રસ. જોઈ શકો છો, આટલા મોટા ગ્લાસમાં આપવામાં આવે છે. 15 રૂપિયાની પ્રાઇસ છે અને પાઇનેપલ અંદર નાખેલા છે. તો ટેસ્ટ કરીએ ભાઈ. ભાઈ, આહા, કાંઈ ઘટે જ નહીં. હવે આ રસને પીતા પીતા ખાવો પડીએ. પાઇનેપલના નાના નાના ટુકડા અંદર છે અને એકદમ ક્રીમી ફ્લેવર આવે રસની અંદર, મોજ આવી જાય. સોમનાથ આવતા હોય તો સોમનાથ સર્કલની એક્ઝેક્ટ સામે rangila ras આવેલું છે, અવશ્ય મુલાકાત લેજો. અમે આ પૂરો કરીએ અને મળીએ એક નવા વિડીયો સાથે, નવી મોજ સાથે, નવા લોકેશન સાથે. ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરતા જાઓ.